સુરતમાં આગની ઘટના સામે આવી છે. ભટાર રસુલાબાદ વિસ્તારમાં આવેલા એક મકાનમાં ગેસ લીકેજ થતાં આગ ભભૂકી ઉઠી હતી. આગની જાણ થતાં જ ફાયર વિભાગની ટીમ દ્વારા ગણતરીના સમયમાં જ આગ પર કાબૂ મેળવ્યો હતો. આગને પગલે ફ્રીજ, ટીવી, કપડાં સહિતની ઘરવખરીને નુકસાન પહોંચ્યું હતું. સદનસીબે ઘરમાં કોઈ જાનહાનિ થઈ નથી. શહેરના ભટાર રોડ વિસ્તારમાં આવેલા રસુલાબાદના એક બંધ મકાનમાં મંગળવારે બપોરે અચાનક આગ લાગી હતી. ગતરોજ ભટાર રોડ રસુલાબાદ ગલી નંબર ત્રણના એક બંધ મકાનમાં આગ ભભૂકી ઉઠી હતી. આગ લાગતા આસપાસના રહેવાસીઓએ મકાનમાંથી ધુમાડો ઉઠતો જોતા તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરી હતી. આથી મજુરા ફાયર સ્ટેશનની તરત ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. મજુરા ફાયર સબ ઓફિસર અક્ષય પટેલે જણાવ્યું હતું કે દુર્ઘટના ગેસ લીકેજને કારણે બની હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. અમે સમયસર પહોંચી આગને વધુ ફેલાવા અટકાવી દીધી હતી. સદનસીબે બનાવમાં કોઈ ઈજા કે જાનહાનિ થઈ નથી, પણ મકાનની અંદર રહેલી તમામ વસ્તુઓ બળીને ખાખ થઈ ગઈ હતી. અંદાજિત અડધા કલાકની જહેમત બાદ આગ સંપૂર્ણ કાબૂમાં આવી ગઈ હતી.